જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? આ છે આપણી સ્પેશિયલ મસાલાથી ભરપૂર, એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર ભરેલી મસાલા ભાખરી. સૌપ્રથમ આપણે ભાખરીનું સ્ટફિંગ તૈયાર કરીશું. તે માટે મિક્સર જારમાં લસણ, લીલા મરચાં, શેકેલી સિંગ, સેવ, લાલ મરચું, ધાણા જીરું, હળદર, જીરું, તલ, મીઠું, કોથમીર અને કસૂરી મેથી તથા ટામેટાં અને આદું એડ કરી બધું બરાબર પીસીને તેનો ઘટ પેસ્ટ તૈયાર કરી લઈશું. તેમાં પાણી જરા પણ નાખવાનું નથી. હવે ભાખરીનો લોટ બાંધવા માટે એક વાસણમાં ઘઉંનો લોટ લઈશું. તેમાં અજમો, મીઠું, કોથમીર અને તેલ એડ કરી તેમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. લોટ વધારે કઠણ કે વધારે ઢીલો ન બાંધવો. પછી તેમાંથી મીડિયમ સાઇઝની ભાખરી વણી લઈ તેના ઉપર સ્ટફિંગ સ્પ્રેડ કરી લઈશું. બીજી એક ભાખરી વણી તેના ઉપર ઢાંકી દઈશું. હળવા હાથે વેલણ ફેરવી અને તેની બંને કિનારીઓને સીલ કરી લઈશું. પછી તેની બંને બાજુએ ઘી લગાવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે આપણી મસાલા ભાખરી તૈયાર છે. આવી જ નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.